નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો દ્વારકા જિલ્લાના પાનેલી ગામની નદીમાં ફસાયેલા ત્રણ લોકોની મદદ માટે સાંસદ પૂનમબેન માડમના પ્રયાસોથી હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું હતું. બેથી બે કલાકથી નદીમાં ફસાયેલા ત્રણ લોકોને બચાવવા માટે તંત્ર મહેનત કરી રહ્યું હતું, ત્યારે સ્થાનિક પ્રશાસન સાથે સંપર્કમાં રહીને સાંસદ પૂનમબેન માડમે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાવી હતી અને ત્રણ લોકોના રેસ્ક્યુ માટે રસ્તામાં પાણી હોવાથી એનડીઆરએફ પહોંચવામાં સફળ ન થતા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાય તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહ્યો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી ચોવીસ કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહ્યો એવી પુનઃ અપીલ.
રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે ઉપલેટાના મજેઠી, લાઠ, ભીમોરા, કુડેજ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસતા ગામોમાં પાણી પાણી થઈ ગયું હતું. ઉપલેટાના લાઠ ગામમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે લાઠ ગામમાં જવાનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે ગામમાં પંદર ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર નદીઓ પણ વહેતી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે લાઠ, ભીમોરા, મજેઠી સહિતના વિસ્તારમાં ભારે વરસાદથી ખેતરોમાં મોટું નુકસાન પણ થવા પામ્યું હતું. ગામના ખેતરોમાં બેટમાં ફેરવાયા હતા. જામનગરના રણજીત સાગર ડેમ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે જામનગરને પીવાનું પાણી પૂરું પાડતા રણજીત સાગર ડેમ ગઈકાલે ઓવરફ્લો થયો હતો. ચાલુ વર્ષે ચોમાસાની આવક થવા પામી હતી અને સાથે નવા નીરની આવક થવા પામી હતી. ત્યારે જામનગર શહેર ભાજપ દ્વારા રણજીત સાગર ડેમ ખાતે પૂજન અર્ચન કરીને નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે આ તકે ધારાસભ્ય રીવાબા જાડેજા, દિવ્યેશભાઈ અકબરી તેમજ મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા તેમજ નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર જિલ્લાની અંદર કુદરતની મહેરબાનીથી સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ છે એ ગઈકાલે ઓવરફ્લો થયો, સસોઈ ડેમ છે એ આજે ઓવરફ્લો થયો. એટલે જામનગરને એક વર્ષ ચાલે તેટલું પાણી આજે કુદરતની મહેરબાનીથી જામનગર શહેરને પૂરું પડે એટલું પાણી આવી ગયું છે. આ કાર્યક્રમ પ્રસંગે મારા સાથી ધારાસભ્ય રીવાબા, જામનગર શહેરના પ્રથમ નાગરિક mayor Shri Vinodbhai, deputy mayor Shri Krishnaben, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ, નેતા શ્રી આશીષભાઈ, દંડક શ્રી કેતનભાઈ, શહેર ભાજપના અધ્યક્ષ વિમલભાઈ, મહામંત્રી શ્રી અને સમગ્ર કોર્પોરેટરશ્રીઓ આજે નવા નીરના વધામણા પ્રસંગે આજે રણજીત સાગર ખાતે સમગ્ર ટીમ સાથે કે જામનગરને પીવાનું પૂરું પાડતું આ ડેમ છે એ સૌરાષ્ટ્રની માત્ર એક જ એવો ડેમ છે જે ગ્રેવિટીથી જામનગર શહેરને પાણી પૂરું પાડે છે. આ સમગ્ર પાણીના વધામણા માટે સમગ્ર ટીમ આજે રણજીત સાગર ખાતે આવેલ.
રાજ્યની સરકારી હોસ્પિટલમાં તબીબોની અછત મામલે કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને એક કોમ્યુનિટી હેલ્થ સેન્ટર હેઠળ પંચાવન ગામ અને તેમાં ચાર સુપર સ્પેશિયલ ડોક્ટર, એક એનેસ્થેસિયા તબીબ ફરજિયાત હોવા જોઈએ. તેની સાથે general surgeon, general physician, gynaecologist, paediatric બાળકો ફરજિયાત હોવા જોઈએ અને ત્યારે આખા Gujarat માં માત્ર ચૌદ જેટલા કોમ્યુનિટી સેન્ટરમાં ચાર જેટલા તબીબો ફરજ પર છે. ત્યારે શહેરી વિસ્તારમાં પણ જરૂર કરતાં વધુ તબીબો ભરતી અને ગામડાઓમાં જરૂરિયાત અનુસાર સરકાર ભરતી ન કરવાના હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા.
સમગ્ર દેશમાં Gujarat મોડલના નામે બુમરાંગો પાડનારા, Gujarat ને મેડિકલ ટુરિઝમનું હબ હોય તેવી જાહેરાત કરનારા લોકોના નાક નીચે Gujarat રાજ્યની આરોગ્ય વ્યવસ્થા કેવી છે તેનો પર્દાફાશ કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. Gujarat રાજ્યમાં કુલ કમ્યુનિટી હેલ્થ સેન્ટર ત્રણસો ને ચુમ્માલીસ છે. ત્રણસો ને ચુમ્માલીસ હેલ્થ સેન્ટરમાં દરેક હેલ્થ સેન્ટર હેઠળ આશરે પંચાવન જેટલા ગામડાઓ આવે છે. પંચાવન જેટલા ગામડા અને એકથી બે લાખ સુધીના લોકોની વસ્તી હોય છે. ત્રણસો ને ચુમ્માલીસ હેલ્થ સેન્ટરોમાં, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સરકાર મુજબ ચાર સુપર સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ: General surgeon, general physician, gynaecologist, paediatrician. એટલે કે મહિલાઓના માટે, નાના બાળકોના માટે જનરલ ફિઝિશિયન, જેને કહેવાય કે સામાન્ય સારવાર કરવા માટે એમડી, એમએસ જેવા ડૉક્ટરોની જરૂર હોય છે. આ કેન્દ્રના આરોગ્ય વિભાગે પાડેલા આપેલા રિપોર્ટ અનુસાર Health Statistic two thousand twenty two મુજબ Gujarat રાજ્યના ત્રણસો ને ચુમ્માલીસ હેલ્થ સેન્ટરમાં પરિસ્થિતિ એવી છે કે જેટલા ડૉક્ટર હોવા જોઈએ, જેટલી જરૂરિયાત છે, એટલા સેન્કશન પણ નથી કરવામાં આવ્યા આપણા ગ્રામ્ય વિસ્તાર. સર્જનની વાત કરીએ તો ત્રણસો ને ચુમ્માલીસ સર્જન હોવા જોઈએ, તો સરકારે માત્ર સેન્કશન કર્યા છે એકસો ને પિસ્તાળીસ, જેમાંથી ફરજ ઉપર માત્ર એક માત્ર ચોત્રીસ સર્જન છે, જ્યારે એકસો ને અગિયાર જગ્યાઓ ખાલી છે. Gujarat રાજ્યના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરને ત્રણસો અગિયાર સર્જનની જરૂર છે, જનરલ સર્જનની.
છોટાઉદેપુર જિલ્લાના નાની રાસલી ગામે ચાલતી આદર્શ નિવાસી શાળામાં બાળકોના હલ્લાબોલ અને બાળકોએ તેનું શોષણ થાય છે અને હલકી કક્ષાનું જમવાનું આપવામાં આવે છે તેવી રજૂઆત માજી વિપક્ષના નેતાને કરી હતી. માજી વિપક્ષના નેતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ બાળકીની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તેમની રજૂઆતો સાંભળી હતી અને બાળકોએ જમવાનું પૂરતું આપવામાં આવતું નથી, પાણીવાળા દાળ ભાત આપવામાં આવે છે, મેનુ અનુસાર ભોજન પણ આપવામાં આવતું નથી જેવા ગંભીર આક્ષેપો બાળકોએ કરતા માજી વિપક્ષના નેતાએ રસોડાની મુલાકાતમાં લીધી હતી.
અહીં આદર્શ નિવાસી શાળામાં ખાવાનું સારું નથી મળતું. રોટલી તેલ વગરની મળે છે, પાણીવાળી, અને શાકમાં પાણી નાખીને બટાકા એ બાફેલા જેવા હાલે છે, અને તેલ દાળ જે આપે છે એ પાણીવાળી આપે છે, અને ભાત જે મીઠું મીઠા વગરનું મોળું આપે છે. અને સવારે દૂધ નાસ્તોમાં થોડું ઓછું મળે છે, જે બારમાવાળાને મળતું નથી નાસ્તામાં દૂધ. અને બે ત્રણ મહિનાથી ગેસ ખૂટી ગયો છે, તે ગેસ નથી મળતો. ફક્ત ને ફક્ત ભાત જ આપે, સાંજે ભાત, સવારે ભાત, બપોરે ભાત. અને કપડાં ધોવાના સાબુ નથી આપતા, બે ત્રણ મહિના થઈ ગયા છે ત્યાંના સાબુ નથી મળતા. અને ચાર વાગ્યાનો નાસ્તો ખારસિંગ ચના છે જે મળતું નથી, એક્સપાયરી ડેટ પૂરું થઈ ગયું છે. અને શનિવારે દૂધ પાર્લેજી મળે છે, તે પાર્લેજી એક એક આપે છે અને પેટ ભરાતું નથી.
જ કીધું હતું તેમ શાકભાજી પાઈ જેતપુર તાલુકામાં જોઈએ એટલું મળે છે. પાઈ જેતપુરથી ટેમ્પાઓ ભરીને વડોદરા જાય છે, ત્યારે આ શાકભાજી વડોદરાથી પાછું આવે છે અને હળેલું બગડેલું આવે છે. એટલે સ્થાનિક કક્ષાએ એની કમિટી બનાવીને એનો એક વધારાનો સ્ટાફ લેવાનો થાય તો લઈ. આમે સરકાર અગિયાર માસના કરાર આધારિત માણસો લેતા હોય છે, ત્યારે એકાદ સ્ટાફ વધારીને, એક બે સ્ટાફ વધારીને પણ સારું સુધરેલું ખાવાનું મળે એની વ્યવસ્થા. એના શાકભાજી ખરીદીમાં ભ્રષ્ટાચાર, અપૂરતું અનાજ આપવામાં ભ્રષ્ટાચાર. આ આદર્શ નિવાસ શાળાઓ છે એ માત્ર પાઈ જેતપુરની ખરીદી થતી ના હોય, આખા રાજ્યની આવેલી છે. એ આખા રાજ્યની નિવાસી શાળાઓની ખરીદી થતી હોય ત્યારે એ જે સંસ્થા મારફતે થતી હોય તે એમાં આદિવાસીઓ હુષ્ટપુષ્ટ થાય નહીં, પણ કોન્ટ્રાક્ટરો હુષ્ટપુષ્ટ થઈ ગયા છે અને અધિકારીઓ પણ હુષ્ટપુષ્ટ થઈ ગયા છે એમ કહી શકાય.
ના રાસલી ખાતે ચાલતી આદર્શ નિવાસી શાળામાં બાળકો ગંભીર ફરિયાદો કરી રહ્યા છે, ત્યારે વિપક્ષના નેતા અને સુખરામ રાઠવા છે, તેઓને બાળકો કહી રહ્યા છે કે જમવાનું સારું આપવામાં નથી આવતું, મેનુ પ્રમાણે ભોજન આપવામાં નથી આવતું. આ વિશાળ સંખ્યામાં બાળકો આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આદિવાસી બાળકોનું આમ કહીએ આદર્શ નિવાસી શાળામાં શોષણ થઈ રહ્યું છે. સરકાર કરોડો રૂપિયા આદિવાસી વિભાગને ફાળવે છે અને આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે. પરંતુ અહીંયા એવી ફરિયાદો છે કે આદિવાસી બાળકોને મેનુ પ્રમાણે ભોજન આપવામાં નથી આવતું, જે વોર્ડન છે, પ્રિન્સિપાલ છે તે પણ હાજર નથી. આ બાળકો છે પોતાની વેદના ઠાલવી રહ્યા છે. આ વેદના સાંભળવા માટે જે ચૂંટાયેલા સાંસદો, ધારાસભ્યો છે તે પહોંચતા નથી, પરંતુ માજી વિપક્ષના નેતા અહીંયા પહોંચ્યા છે ત્યારે તેઓને ઘેરી વળ્યા છે. આ બાળકો છે, બાળકોની વેદના સાંભળી છે સુખરામ રાઠવાએ, તેઓ કોંગ્રેસના કાર્યકરો પણ સાથે જોડાયા છે. અહીંયા મહત્વની બાબત એ છે કે આદિવાસી બાળકોના ભોજન સાથે ચેડા કરનાર અધિકારીઓ સામે પગલાં ક્યારે ભરાશે? રફીક ધણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
આજે છે શ્રાવણનો પહેલો સોમવાર, ત્યારે કાશી પછીનું બીજું સ્થાન માઉન્ટ આબુ અર્ધકાશી કહેવામાં આવતું હોય છે. ત્યારે આબુનું કાશી બાદ તેનું બીજું સ્થાન છે. ત્યારે આખી દુનિયામાં એક એવું શિવ મંદિર છે જ્યાં ભગવાન શંકરના અંગૂઠાની પૂજા થાય છે. માઉન્ટ આબુ એકસો આઠ શિવ મંદિરો માટે પ્રખ્યાત છે. દેશ વિદેશથી આવેલા ભક્તોની ભીડ પણ જોવા મળતી હોય છે. સ્કંદ પુરાણમાં આનું વિશેષ મહત્વ રહેલું છે, વિવરણ પણ કરવામાં આવ્યું છે. અર્બુદખંડમાં પણ વિશેષ કરીને આ સ્થાન માટે લખવામાં આવ્યું છે. ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લોકો વચ્ચે જતા અટક્યા છે. ત્યારે ગેમ ઝોન અગ્નિકાંડમાં ભાજપના નેતા નામ ઉછળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. મેયર દ્વારા લોકોના પ્રશ્નોના ઉકેલ માટે લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરમાં મહાનગરપાલિકાની રહેવાસીઓએ પોલ ખોલી હતી. ત્યારે લોકોએ મેયરને કહ્યું હતું કે વોર્ડ નંબર એકમાં ગંદકીનો ગંજ છે, આજે તમે આવવાના હતા એટલે સફાઈ થઈ ગઈ, ડીડીટી છાંટવામાં આવ્યું, બાકી સફાઈ કે કંઈ જ થતું નથી. ત્યારે મહિલા કોર્પોરેટરના પતિ સહી કરાવી જાય છે, જ્યારે પ્રાથમિક સુવિધા આપવામાં નાકામ મહાનગરપાલિકા સામે લોકોએ અનેક સવાલ પણ કર્યા હતા.
ટાઈમ જ નતો હતો, કારણ કે રોજનું કમાઈને રોજનું ખાય છે.
નંબર એકની અંદર આજે મેયર આપના દ્વારે આ કાર્યક્રમનું આપણે લોકોની વચ્ચે જઈ અને તેના પ્રશ્ન કયા છે તેનું આયોજન કરેલું છે.
એટલે શું ટાઈમે ટીપર વાળાને ખ્યાલ જ નથી. ટીપર વાળા અહીંયા કચરો લેતા નથી, કારણ કે એને મતલબ નથી એના.
જ્યારે પણ આ વોર્ડની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે વોર્ડ ઓફિસરો, લગત અધિકારીઓ તમામને આ સાથે જોડેલા છે.
એટલે જો એ ધ્યાન રાખે અને અથવા તો નાના મવા સર્કલે જે ઓલું સ્ટેન્ડ બનાવ્યું છે, ચાર જાતના મોટા મોટા ટબ મૂક્યા છે, બધા ત્યાં ટબ મૂકો ને. અમે ત્યાં ટબ.
જે પણ કોઈ વેદના, એની વ્યથા અને કથા કહેશે તેનું નામ, ફોન નંબર અને તેનો વિસ્તાર લેવામાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્નો કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ.
તમારું ભાઈ નામ અને નંબર લખાવી દો.
રહી એક ગંદકીનો પ્રશ્ન, તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતા આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય. ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ. કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે, તો ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો વોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચેય પદાધિકારી રસ લઈને આનું ફોલોઅપ પણ કરાવતા રહેશું. કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે, તો એની પણ અમે ચિંતા કરીશું.
મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા સાત થી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે, એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે, ટીપર વાન આવે છે, કારણ કે જ્યાં એ લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી, કારણ કે એ રોજનું કરીને રોજ ખાય છે, બરોબર? એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી, બરોબર? ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી, બરોબર? ડાયરેક્ટ વહી જાય, કોઈ હોરન નહીં, કોઈ સાયલેન્ટ નહીં, કોઈ વસ્તુ નહીં, કચરો બધો અહીંયા ફેંકીને વહી જાય. તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના અહીંયા મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વાળાને એવું કહેવામાં આવે કે કચરો અહીંયાથી ઉપાડી લે, કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસ થી પંદર બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે. કારણ કે અહીંયાથી કચરો એમણે ઉપાડે ને જેસીબી વાળા, તોય આખો દિવસ બહુ બહુ ઘર ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે અહીંયાથી. અને આ રોડ જે છે ને, આ રોડની વાત કરી, રામાપીર ચોકડીએથી લઈ અને ઠેઠ રૈયાધાર સુધી છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એક સાઈડનો રોડ બનતો જ નથી. હવે કોના કારણે નથી બનતો ને શું કામ બનતો નથી કાંઈ ખબર નથી. અને કાલ તો અહીંયા ટાઇલ્સનું ટ્રેક્ટર નાખી દીધું કોકે વચ્ચે, શું કામ નાખ્યું કાંઈક. હવે એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી, તમે અત્યારે તમે જાઓ ને તો રોડે હલાય એવું નથી, આવું કીચડ થાય છે.
સાબરકાંઠા જિલ્લા પંચાયતના સદસ્યોનો વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત એક દિવસીય વર્કશોપ સર્કિટ હાઉસ ખાતે હિંમતનગર ખાતે યોજવામાં આવ્યો હતો. ચોમાસાની સિઝનમાં વાયરલ રોગો થવાની સંભાવના વધુ હોવાથી આપણી આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા રાખવા માટે પણ જણાવ્યું હતું. સાથે જ દેશમાં વસ્તી વધારો પણ ખૂબ જ વધી રહ્યો છે, તે અંતર્ગત વિચારણા થતી હતી, જેમાં જિલ્લા કારોબારી સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, શિક્ષણ સમિતિના ચેરમેન, સિંચાઈ સમિતિના ચેરમેન તેમજ આરોગ્ય વિભાગનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
રોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ જે ડેલિગેટ છે અને અલગ અલગ વિસ્તારોનું પ્રતિનિધિત્વ કરે છે તેમના માટેનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું. ભારતની વસ્તી જ્યારે અત્યારે વિશ્વમાં ટોપ ઉપર છે અને વસ્તી વધારો થઈ રહ્યો છે ત્યારે નિરીક્ષર લોકો અને સાક્ષર લોકો બંનેના ભાગોમાં આગેવાનો દ્વારા સમજ આપવામાં આવે, કુટુંબ નિયોજનના સાધનો અને ચારસોથી વધારે જેટલા અમારા જુદા જુદા સેન્ટરો છે તેમાં ખાસ કરીને સ્વસ્થ માતા અને સ્વસ્થ બાળક એના માટે બે બાળકો વચ્ચેનું અંતર અને ગર્ભાવસ્થા દરમિયાન માતાનો સમય સારી રીતે પસાર થાય તે માટેની જુદી જુદી પદ્ધતિઓ, ખોરાક અને અન્ય વિષયો પરનું માર્ગદર્શન આપવામાં આવે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સાત જેટલી સોસાયટીને જોડતો રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવો બનાવતા જૂનો રસ્તો તોડી નાખવામાં આવ્યો હતો, જેના કારણે મકાનો અને રસ્તા વચ્ચે એક ફૂટની ગેપ પડી ગઈ હતી, જેને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. આ મુદ્દે રામનગર સોસાયટીના નાકા ઉપર મહિલાઓએ ભાજપના ઝંડા ગટરના ઢાંકણા ઉપર લગાવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
રાજખેરવાનો રોડ અભયસિંહભાઈએ એક કરોડ ને એકાસી લાખ રૂપિયાની ગ્રાન્ટ સાથે પાસ કરેલો છે અને એ રોડ ઇલેક્શન પહેલાં આવીને ખાતમુહૂર્ત કરી ગયા. જ્યારે જીતી ગયા પછી રોડ ચાલુ કરવામાં આવ્યો. અડધો રોડ બની ગયેલો છે અને અડધો રોડ બાકી છે. અત્યારે એ રોડનું કામ બંધ છે અને અમુક તત્વોએ ઓનલાઈન અરજી કરી, એમાં એવું કહેવામાં આવે છે કે અહીંયા ગાડી આગળ બધા દબાણ છે એટલે રોડ પાસ નથી થતો. હવે દબાણો છે તો દોઢસો પોલીસ સાથે ત્રણ ત્રણ વાર પંચાયતના માણસો, ટીડીઓ અને સેવા સદનમાંથી બધી અધિકારીઓ આવીને આ રોડ આ રોડ એમ કે નું આ દબાણ દૂર કર્યા છે. ત્રણ ત્રણ વાર દબાણો દૂર કરવા છતાં આ રોડ બનતો નથી. તેનું કારણ અમને કંઈ ખબર પડતી નથી. એટલે આજે અમે બધી મહિલાઓ ભેગા થઈ અને ભાજપના વિકાસના અહીંયા ગાડી ઝંડા લટકાવ્યા છે કે જુઓ આ ભાજપનો વિકાસ કેવો છે. એમ અડધો બની ગયો છે ને અડધો, એટલે અમે ભૂપેન્દ્રભાઈ પટેલને બી એમ કહેવા માંગે છે કે ભાજપના વિકાસને લીધે અમે આજે અહીંયા આગળ બહાર રોડ પર વિરોધ કરવા નીકળ્યા છે.
મળતી માહિતી અનુસાર આ રસ્તો જિલ્લા પંચાયત હસ્તક આવે છે અને જિલ્લા પંચાયતના તંત્રના કામ કેવા હોય છે આપણે જાણીએ છીએ. સ્ટેટ પીડબ્લ્યુના કામ હોય તો ઝડપથી પૂરા થઈ જાય છે. પુલ હોય કે રસ્તા હોય, મટીરિયલ પણ સારું વપરાય અને કામ જલ્દી થઈ જાય. જિલ્લા પંચાયતની અંદર થતું કામ કેવા પ્રકારનું હોય છે આપણે જાણીએ છીએ. એમાં અધિકારીઓનો પણ દખલગીરી હોય, ચૂંટાયેલા સભ્યોની પણ દખલગીરી હોય છે. ત્યારે આ કયા કારણસર આ કામ અટક્યું છે એ જાણવું ખૂબ જરૂરી છે. કોઈકની દખલ હોય તો એ દખલને દૂર કરવી જોઈએ. પ્રજાના ચૂંટાયેલા નેતાઓ જો આ દેખતા હોય તો મારે અહીં સુધી આવવાની કંઈ જરૂર પડે નહીં. મહિલાઓનો આગ્રહ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલે એવું કીધું હશે કે જ્યાં જ્યાં કામ ના થયું હોય તો મારો પક્ષના નિશાનવાળો ઝંડો લગાડીને અને તેનો વિડીયો મોકલજો, એટલે હું નિરીક્ષણ કરીને રસ્તો કરાવીશ, એવું બહેનો કહે છે. મારી જવાબદારી બને છે કે આ લોકોનો રસ્તો તૈયાર કરી આપવાનો. કયા પક્ષના માણસો જાય છે, કઈ પક્ષની બહેનો છે એ નહીં, પણ આ માનવતાનું કામ છે, આ સામાજિક કામ છે, સગવડતા આપવાનું કામ છે, એ બધા અધિકારીઓ સાથે રાખીને પૂરું કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા રામનગર તેમજ અન્ય સોસાયટીને જોડતા રસ્તાના બનાવાતા મહિલાઓ ભાજપના ઝંડા છે તે ગટર ઉપર રોપી રહી છે અને નેતાઓને ખ્યાલ આવે કે આ અહીંયાથી નીકળવું નહીં અને ગટરમાં ફસાઈ જશો. આ રસ્તો બનાવવા માટે છેલ્લા એક વર્ષથી પંચાયત માર્ગ મકાન વિભાગ અને ગ્રામ પંચાયતના સત્તાધીશો વારંવાર સર્વે કર્યું, જમીનનું સર્વે કર્યું, પરંતુ નિકાલ આવતો નથી. જ્યારે અહીંયા ગટરના ઢાંકણા ઊંચા થઈ ગયા છે, ચોમાસામાં બાળકો પડી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે મહિલાઓ ભાજપના ઝંડા રોપી અને નેતાઓને જગાડવાનો પ્રયાસ કર્યો છે. આ રસ્તો બનાવાતો નથી, જેના કારણે રામનગર તેમજ આસપાસની સોસાયટીના લોકો છેલ્લા એક વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. રફીક રણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરના ગેમ ઝોન માલિકો અને કર્મચારીઓ બહુમાળી ભવન ચોક ખાતે પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે અગ્નિકાંડ બાદ શહેરની દસ જેટલા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા હતા. ગેમ ઝોન ત્વરિત ખોલી આપવામાં મહાનગરપાલિકાને અપીલ કરવામાં આવી હતી. ત્યારે ગેમ ઝોન સંચાલકનું કહેવું છે કે ગેમ ઝોન સીલ કરવામાં આવતા પાંચસો જેટલા પરિવારો આર્થિક સંકળામણમાં મુકાઈ ગયા છે, જેથી ગેમ ઝોન માલિકો કર્મચારીઓ અપીલ કરી છે કે ગેમ ઝોનના સીલ ત્વરિત ખોલી આપવામાં આવે.
બધા ગેમ ઝોન રાજકોટમાં ટોટલી બંધ જ છે. આઠથી દસ ગેમ ઝોન છે નાના મોટા થઈને. બસ રીઝન જ એ છે કે ઘણા ટાઈમથી આજે આપી, કાલે આપી, દસ દિવસમાં આપી, પંદર દિવસમાં આપી, આજે સાઠ દિવસ જેવો સમય થયો છે, પણ હજી સુધી કોઈ એસઓપી આવી નથી કે કોઈ અમારી જે દલીલ છે એ સાંભળવા માટે કોઈ અગ્રેસર નથી થતું કે ભાઈ તમારા લોકોનો શું પ્રશ્ન છે, શું નહીં, શું આપણે સોલ્યુશન એનું લઈ આવી. ઓછામાં ઓછા પાંચસો પરિવાર રાજકોટની અંદર. એસઓપી નવી આવે છે, એસઓપી નવી આવે છે, એમની ડેટ આપે છે, પછી કાંઈ આગળ નથી આવતું. જોકે એમની પાસે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ તે નહોતા. બીજું હું કહેવા માગું છું કે અમારે ઓલરેડી જે રાજકોટમાં બીજા ગેમ ઝોન છે ચારથી પાંચ, જેની પાસે ફાયર એનઓસીથી લઈને એ ટુ ઝેડ ડોક્યુમેન્ટ છે, એક ડોક્યુમેન્ટ ઓછું નથી, તો એ લોકોના આમાં શું વાંક છે?
અમારે ખાસ તો એ જ કહેવાનું છે કે ટીઆરપીમાં જે હાદસો બન્યો એનું અમને બધાને ગેમ ઝોનવાળાને બહુ જ દુઃખ છે, પણ એના માટેના કંઈક સોલ્યુશન તો આવવા જોઈએ. આજે બે મહિના થઈ ગયા, તો બે મહિનાની અંદર નવી એસઓપી કે એવું કંઈ બહાર પાડીને અમને એટલી જાણ થઈ જાય કે અમારે શું ફેરફાર કરાવવાના છે. તો હજી સુધી અમારી પાસે એ જ અપડેટ નથી કે અમારે શું ફેરફાર કરવાના છે અને કઈ જગ્યાએથી અમે સ્ટાર્ટ કરીએ. હજી બી અમને કોઈ જ અપડેટ નથી મળતા. રાજકોટમાં નહીં નહીં આઠથી દસ મોટા ગેમ ઝોનો હશે, બધામાં ઓછામાં ઓછા પાંચસોથી સાતસો પરિવારો નપતા હશે જે અત્યારે બેરોજગાર થઈ ગયા છે. અમારી માગણી કોર્પોરેશન પાસે એટલી જ છે કે જેની પાસે બધા જ સર્ટિફિકેટો છે એમને તમે સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે નથી એમની પાસેથી તમે એને ટાઈમ પીરિયડ આપો કે આટલા વખતની અંદર બે મહિના ત્રણ મહિનાની અંદર તમે બધું સ્ટાર્ટ કરીને એક સ્ટેમ્પ પેપર ઉપર તમે અમારી પાસે એફિડેવિટ કરાવી લ્યો.
ગોંડલ તાલુકાના રાણસીકી ગામે ખેત મજૂરી કરતા પરપ્રાંતીય મજૂર પરિવારના બે બાળકોના મૃત્યુ થયા હતા. ત્યારે બાળકોને ઝાડા ઉલટી થતા તેમના મૃત્યુ નિપજ્યા હતા. ચાંદીપુરા વાયરસની આશંકા સાથે બાળકોના સેમ્પલ લઈને પુનાની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવને પગલે રાણસીકી દોડી ગયેલા આરોગ્ય વિભાગે ગામમાં ડીડીટીના છંટકાવ સહિત આરોગ્યલક્ષી પગલાં હાથ ધર્યા હતા.
રાણસીકીમાં ચાંદીપુરા વાયરસના બે કેસ જણાતા હોય અને શંકાસ્પદ હોય એવું જણાય છે, ત્યારે અત્યારે રાણસીકીમાં એક વાડી ઉપર બે કેસ આવે છે. તો આ કેસમાં બે કેસ અત્યારે હાલ ડેટ થઈ ગયેલ હોય, તો એક સિવિલ હોસ્પિટલમાં ડેટ થઈ ગયેલ છે, એક અહીંયા વાડીના સ્થળ ઉપર ડેટ થઈ ગયેલ છે. તો આ રાણસીકી ગામે તંત્રએ આ કેસને તાત્કાલિક લઈ અને આની કાર્યવાહી કરવી જોઈએ, દવાઓ છટાવવી જોઈએ. અમારા તરફથી અમને ડેપ્યુટી કલેક્ટરના આદેશ મુજબ અમે ગામની અંદર બે વાર છંટકાવ કરેલ છે, તો આ કેસને તાત્કાલિક ચકાસી અને નિરાકરણ કરવું એ અમારી વિનંતી.
સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત રહ્યો હતો, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પાણીથી પ્રભાવિત પણ થયા હતા અને સાથે જિલ્લાના બારડોલીમાં પણ ભારે વરસાદને પગલે ગામડાના અંતરિયાળ દસ માર્ગો કે જેઓ ખાડી અને પુલ સાથે જોડાયેલા છે તેને બંધ કરવાની ફરજ પડી હતી. અન્ય વૈકલ્પિક રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા હતા.
છેલ્લા બે દિવસથી ચાલુ સતત વરસાદના કારણે બારડોલી તાલુકાના અંદર પણ બારડોલી તથા મહુવા બેના અંદર વરસાદ સતત ચાલુ હતો. બારડોલી તાલુકાના દસ જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે, પરંતુ વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા હોવાને કારણે અવરજવર અને લોકોના વાહન વ્યવહારને અસર થઈ નથી. શહેરમાં આવેલ નીચાણવાળા વિસ્તારો રાજીવનગર સહિતનામાં પાણી ભરાયા છે, પરંતુ હાલ છેલ્લા પંદર વીસ મિનિટથી જે વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કલાકના અંદર એ પાણી ઉતરી જાય એવી શક્યતા છે. બાકી કોઈ જાનહાનિ કે એવી વિગતો આપણા ધ્યાને આવેલ નથી.
નખત્રાણાના દેવપરની બાળકીનો ચાંદીપુરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ આરોગ્ય તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. ત્યારે હાલમાં ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દોઢ વર્ષની બાળકી સારવાર હેઠળ છે. ત્યારે નખત્રાણા તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે તાલુકામાં પાંચ હજાર જેટલા કાચા ઘરોમાં દવા છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. દેવપર ગામની વસ્તી ત્રણ હજારની છે, ત્યારે તમામ કાચા મકાનોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા તમામ સ્થળોએ તકેદારી રાખવા માટે પણ સૂચના આપવામાં આવી હતી.
ચાંદીપુરમના કેસ બાબતે વાત કરું તો રાજ્યમાં જેમ ખાસ કરીને ઉત્તર Gujarat, મધ્ય Gujarat ને અન્ય જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં પણ જે રીતે ચાંદીપુરમના કેસો જોવા મળી રહ્યા છે, એના સંદર્ભે તારીખ અઢાર સાતના રોજ માન્ય આરોગ્યમંત્રી શ્રી અને રાજ્યના અગ્ર સચિવ આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના બધા જ જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીઓ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વક બ્રીફિંગ કરવામાં આવેલું હતું અને બીજા જિલ્લાઓમાં પણ કંઈ ના થાય એની તકેદારી રાખવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. એના સંદર્ભે આપણે પણ અહીંયા કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર મારફતે જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તમામની એક તાકીદની બેઠક બોલાવી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને અને બધાને આપણે આગોતરું જે આયોજન કરવું, ખાસ કરીને આ જે ચાંદીપુરમ વાયરસ છે એ એક પ્રકારનો ફ્લાય ડસ્ટ, જે ડસ્ટ ફ્લાય નામની એક એ હોય કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો હોય, એની તિરાડો પડેલી રહેતી હોય, એમાં એ રહેતી હોય છે અને એ પછી કોઈને બાઇટ કરે, કરડે તો એના દ્વારા પછી એ આગળ ફેલાતું હોય છે. તો ખાસ કરીને તાત્કાલિક આવા જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો કાચા મકાનો હોય તો એને લીપણ કરવા માટેનું સૂચનાઓ આપવામાં આવેલી છે અને એના માટે ટીસીએલ પાવડર, મેલેથિયોનિન પાવડર જે આવતો હોય એ પણ આપણે તાકીદનો અહીંયા મંગાવી લીધેલો છે. છ ટનનો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે ખાસ કરીને ડસ્ટિંગની કામગીરી જો આપણે કરીએ તો આ ક્યાંય ફેલાય. આ એક એપિડેમિક એટલે એવો કોઈ ચેપી રોગ નથી કે જે ફેલાય, પણ ખાસ કરીને ચૌદ વર્ષથી નીચેના બાળકો હોય એના એમાં આમાં શક્યતા રહેતી હોય છે.
રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા શૈક્ષિક સંઘે આ વિરોધને વખોડી કાઢતા શ્રીમદ ભગવદ્ ગીતાને સમાવેશ આપવા માટે સમર્થન જાહેર કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. ત્યારે Gujarat સરકાર દ્વારા શાળાઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવાના નિર્ણય સામે કેટલાક લોકોએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ વિરોધને વખોડી કાઢતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારના નિર્ણયનું સમર્થન કરવામાં આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા શૈક્ષિક મહાસંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ સુપરત કરવામાં આવ્યું હતું અને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વગર શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાન અભ્યાસક્રમને ચાલુ રાખવાની માંગ કરવામાં આવી હતી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ છ થી આઠની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ છ થી આઠની અંદર એ ચાલુ રહે એવી Gujarat સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટરમાં કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.